સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના ઉધના પાંડેસરામાં ધોધમાર વરસાદ. સુરતના ઉધના પાંડેસરામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયા. ત્યારે ધોધમાર વરસાદને પગલે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે કે જ્યાં વરસાદને લઈ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘડી ગઈ છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં સુરતના ઉધના જે પાંડેસરા વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે કે જ્યાં ધોધમાર વરસાદને પગલે વાહન ચાલકો છે તેઓને પણ હાલાકી ભોગવવી પડી છે કે જ્યાં વરસાદને લઈ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે સુરતના ઉધના પાંડેસરાના કે જ્યાં રોડ રસ્તા ઉપર નદી જેવો માહોલ સર્જાયો છે કે જ્યાં રોડ રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે કે જ્યાં થોડા વરસાદમાં જ સુરતમાં જે કહી શકાય જે પાંડેસરા વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા, રોડ રસ્તા ઉપર પણ પાણી પાણી ફરી વળ્યા. ત્યારે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કે જ્યાં અનેક વાહનો પણ આ પાણીમાં જે ખોટવાયા હતા અને જેને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે જ્યાં સુરત પાંડેસરામાં ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ફરી વળ્યા અને જ્યાં પાણી ભરાતા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પોલ ખુલ્લી પડી ગઈ છે.
ઓકે, તેતાલીસ number simple matter stand by. તેતાલીસ number simple matter stand by.